એ શંખનો નાદ ન થયો. ધર્મ રાજા દુખી થયા, હે ભગવાન, આ શંખ કેમ નથી બોલતો? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, કોઈ ભૂખ્યું છે, કોક એકાદ ભૂખ્યું જીવ છે. આખા હસ્તિનાપુરમાં પાંડવો ફર્યા. ભગવાન પરીક્ષા કરવા માટે સ્વયં નારાયણ સંન્યાસીનું રૂપ લઈને આવ્યા હતા અને એક વડની નીચે બેઠા બેઠા ગાયો ચારતા હતા. સૈનિકોએ પૂછ્યું, શું મહારાજ ભોજન કિયા? અરે ક્યા કિયા, તીન દિન સે ભૂખા બેઠા હું. तुम्हारा गांव का राजा ध्यान नहीं दे रहा है, एक सन्यासी भूखा है बाबा। अरे महात्मा जी, यज्ञ चल रहा है, यज्ञ में थोड़ा कोई भूखा रहेगा, पधारो पधारो। महात्मा ने कहा, ऐसा थोड़ा मैं लोकल हूं, पूज्य देवगिरी बापू जैसा होगा, तुम्हारे राजा को भेजो। पांच पांडवों आए, चरण में पड़ गए, महाराज हमारा यज्ञ अधूरा रह जाएगा, पधारिए। ठीक है, यज्ञ में आता हूं, लेकिन मेरे लिए आवश्यक रसोई नहीं बनाना, जो भंडारा की रसोई है वही मैं खाऊंगा। પરમાત્મા તો દેખો, એટલે કહું વાલા, ઈશ્વર કોઈ પણ રૂપમાં આવી શકે, એ ઈશ્વરને ઓળખવાનું સામર્થ્ય તો જુઓ.
વાહ વાહ.
પાંચ પાંડવો માતાજીનું એ મહાત્માનું સ્વાગત કરતા લઈને આવ્યા હસ્તિનાપુરમાં. બધાય પાંડવો બેઠા છે, દ્રૌપદીજી છે, મા કુંતીજી છે, વિદુરજી છે, ધૃતરાષ્ટ્રજી છે, ગાંધારી છે. અને એ મહાત્માને એક પાત્રીતા ખપ્પર હાથમાં હતો. ભોજન આવ્યું, બત્રીસ જાત તેત્રીસ ભોજન બનાવેલા હતા. મહાત્માજીએ શું કર્યું? બધી વસ્તુ થોડી થોડી લીધી. પછી કહ્યું, કાં ખાટી છાશ છે? જુઓ, મેવા, મલાઈ, ઘેવર, જલેબી, જાંબુ, રોટી, પૂરી, શાક, દાળ, ભાત, બધી વસ્તુ લઈ ખપ્પરમાં લીધી. એ છાશ, છાશ ને રોટલો અમર છે વાલા. પરમાત્મા આગળ એક જ માગવાનું, હે હરી, કઈ નહીં આપે તો ચાલશે, છાશ ને બાજરીથી સુખી રાખજે. છાશ ખાઓ. ભગવાને છાશ માગી, એ કાં છાશ મિલ જાયગી? તો કે હા. કટોરો ભરીને છાશ લાવી. મહાત્માએ શું કર્યું? આમ ની આમ ખપ્પરમાં છાશ રેડી દીધી. એક આંગળી નહીં, પાંચ આંગળીઓ આમ ભેગી કરીને બધું ચોળી નાખ્યું. અને મહાત્માજી પી ગયા. કા રસ પિયા. द्रौपदी को शंका हो गई। द्रौपदी ने कहा, कैसा मूर्ख व्यक्ति है, लाडू का स्वाद अलग, पहले लाडू का आनंद लिया जाए, बाद में घेवर का आनंद लिया जाए, जलेबी का आनंद लिया जाए, रोटी का, सब्जी का। ये फकीर क्या जाने स्वाद क्या है। खाली इतना ही संकय महात्मा जी भोजन करी, ચલો બેટા ઠીક હે ઠીક હે ઠીક હે, આશીર્વાદ દઈને મહાત્માજી જતા રહ્યા. ભીમે કહ્યું બાપુ તોય શંખ બોલતો નથી. પછી પાંચ પાંડવો ભગવાનના ચરણમાં પડી ગયા. હે કૃષ્ણ, આ શંખનો નાદ નહીં થાય તો અમારો યજ્ઞ અધૂરો રહી જશે. ત્યારે ભગવાન તો અવિનાશી હતા. ભગવાને કહ્યું ભાઈ તમારામાં કોક નિંદા કરે છે, જો આવા મોટા કાર્ય કરવા હોય તો બધાના આંતરડા ચોખા રાખવાના. અમારામાં કોઈક વાલા આડા આવડું ચાલે એટલે મન તરત ખબર પડવા લાગે કે ભાઈ દુખી ના થાઓ તમે, આપણું કાર્ય રૂડું રૂપાળું થવું જોઈએ. ભગવાને કહ્યું આમાં કોકનું કોક આત્મા દુભાવે છે, શંકા કરે છે. ધર્મ કે હું તો કોઈના ઉપર આંગળી ઉઠાવું નહીં. જો કોઈના ઉપર આંગળી ન ઉઠાવે એનું નામ ધર્મ છે. ધર્મની ઉપર આંગળી ઉઠે પણ ધર્મવાલા કોઈની ઉપર આંગળી ન ઉઠાવે, એટલે જ એનું નામ ધર્મ છે. ભીમે કહ્યું વાલા આપણે તો ખાઈ પીને મસ્ત રહેવા વાળા, એ ને આપણે કોઈની ન તો કાપીએ ન કોઈની આવતી નહીં કિસી કી જાતી, એ ભીમ ભાવના હે. અર્જુને કહ્યું ભાઈ મને આટલી શક્તિઓ છે પણ મને જરા ઈગો નથી, અહમ નથી. સહદેવ અને નકુલજી કે સહજ ભાવ છે, એ તો અશ્વિની કુમારો છે. કુંતી કે હું તો મારા નરી આંખે મારા હૃદય ભાવથી, કારણ કે મેં તો માગીને જ દુઃખ લીધું એટલે દુઃખમાં હરિકા સ્મરણી રહેગા, ભગવાનના ભજન સિવાય હું કંઈ કરતી નથી. દ્રૌપદી વિચાર આવ્યો. પછી દ્રૌપદીને ખબર પડી ગઈ, ઓહો હો, ભગવાન મને ઓળખી ગયા. ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં પડી દ્રૌપદીએ કહ્યું પ્રભુ ભૂલ મારી થઈ, મેં આ મહાત્માજી ભોજન કરતા હતા અને મને એમ થયું કે આને સ્વાદની ખબર જ નહીં, ક્યાં સાધુ ક્યાં જાને સંસાર કા સ્વાદ. એ ભગવાન આટલી મારાથી નિંદા થઈ. પરમાત્મા કે એનાથી આ શંખ નથી બોલ્યો. જો ખાલી તમે નિંદા કરવાથી શંખનો નાદ ન થતો હોય અને યજ્ઞ જેવા કામો અધૂરા રહે તો તમે થોડુંક નિંદનીય કામ કરશો ને તો બધું ફેલ થઈ જશે અને એ શંખનો નાદ નહીં થાય. બધા પાંડવો ભગવાનના ચરણમાં પડ્યા, હે હરિ અમારું કાર્ય અધૂરું રહી જશે.
ત્યારે કહ્યું, પાછા એ મહાત્માજીને લઈ આવો. પાંડવો ગોતવા ગયા, મહાત્મા ન મળ્યા, કારણ કે આ તો ભગવાનની પરીક્ષા હતી. અંતે દ્રૌપદીએ પ્રાયશ્ચિત કર્યું, પશ્ચાતાપ. તમે ભૂલ કર્યા પછી એનો પશ્ચાતાપ કરો એટલે પરમાત્મા પછી માફી આપી દે. માગણી કરી, એ શંખનો નાદ થયો એટલે પાંડવોનો યજ્ઞ સફળ થયો.